આવી નવી અવનવી રેસિપીઝ માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને નોટિફિકેશનનું બટન દબાવવાનું ભૂલતા નહીં.
તો સૌપ્રથમ હું તમને ગાંઠિયા બનાવતા શીખવીશ. તીખા ગાંઠિયા બનાવવા માટે આપણે 2 કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. તેમાં 1 ચમચી મીઠું, 5 ચમચી હળદર ઉમેરવાની છે અને મેં આમાં લાલ કલર ઉમેર્યો છે, ફૂડ કલર. આ રીતે પાણીમાં ઘોળી અને તેમાં ઉમેરી દેવાનો છે, જેથી કરીને લાલ ગાંઠિયાનો કલર થાય અને આપણે સરસ લાગે દેખાવમાં. તમે જોઈ શકો છો, આ રીતે હું એકદમ મિક્સ કરી લઈશ ચમચી વડે. આપણે આનાથી મિક્સ થઈ જાય છે અને આપણે હાથ પણ બગાડવા નથી પડતા. તો તમે જોઈ શકો છો, ગાંઠિયાનો લોટ એકદમ સરસ રીતે ચમચીથી પણ બંધાઈ જાય છે. આ રીતે તમે બનાવશો તો લોટ સરસ તૈયાર થઈ ચૂક્યો છે આપણો. અને આ આપણે હવે સંચામાં ચકરી ગાંઠિયાની મૂકી અને તેમાં રાખવાનો છે. આ રીતે લોટને અંદર લુવો કરીને તેમાં ભરી દેવાનો છે અને આપણે ઉપરથી ઢાંકણ બંધ કરી દેવાનું છે. હવે આપણું તેલ ગરમ થઈ ચૂક્યું છે અને આપણે તેમાં ગાંઠિયાને પાળશું. આ રીતે ગોળ ગોળ આપણે પાડતા જશું ગાંઠિયા ગરમ તેલમાં. આ રીતે તમે જોઈ શકો છો, ગાંઠિયાને સરસ રીતે ચકેડું કરી લેવાનું છે.
તેલની અંદર કેટલા મસ્ત મજાના ગાંઠિયા ડૂબી ગયા છે અને મસ્ત મજાના લાલ લાલ ગાંઠિયા તળી રહ્યા છે.
ફૂડ કલર ઉમેરવાથી ગાંઠિયાનો કલર બહુ સરસ આવે છે. તમે જોઈ શકો છો, એક પળ ચડી જાય એટલે તેની મેળે જ તેલ ઉપર તરવા લાગશે. આ રીતે આપણે ચમચાની મદદથી તેને ડૂબાડશું અને હળવે હળવે આપણે ઝારાની મદદથી તેને ઉથલાવી લેશું, તેથી આપણે બીજું પળ પણ ચડી જાય. આ રીતે મેં પલટાવી દીધું છે ગાંઠિયાને. તૈયાર છે આપણા ગાંઠિયા. વરસાદની સિઝનમાં આ રીતે ગરમ ગરમ ગાંઠિયા ખૂબ જ સરસ લાગે છે. મરચાંની સાથે એને સર્વ કરી શકાય અને ખાઈ શકાય છે.
તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા છે.
વરસાદ થઈ ગયો છે, ત્યારબાદ ટાઢોળું વાતાવરણ છે અને ગાંઠિયા ભેગું મરચાં ખાવાનો આનંદ જ અલગ છે. તમે આ ફીલ કરેલું જ હશે એટલે મારે વધુ કહેવાની જરૂર નથી.
ત્યારબાદ આપણે સેવ બનાવશું. સેવ માટે પણ મેં લોટ લઈ લીધો છે ચણાનો અને તેમાં ચમચી મીઠું અને 5 ચમચી જેવી હળદર ઉમેરી અને તેને પણ આપણે ચમચી વડે લોટ બાંધી લેવાનો છે. આ રીતે મિક્સ કરી અને પાણી ઉમેરતા જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે, જેથી કરીને આપણા હાથ પણ ન બગડે અને સરસ રીતે આમાં લોટ બંધાઈ પણ જાય છે. આ રીતે જોઈ શકો છો, મિક્સ કરી રહી છું હું સેવ માટે લોટ અને ઝટપટ તૈયાર થઈ જાય છે આ રીતે. ત્યારબાદ મારે થોડો લોટ ઉમેરવો પડ્યો હતો. આમાં પાણી નાખવાનું તમારે ધ્યાન રાખવાનું હોય છે, જરૂર મુજબ જ પાણી આપણે ઉમેરશું. આ આપણો લોટ તૈયાર થઈ ચૂક્યો છે. સેવ માટે ચકરી લઈ લઈશું આપણે. આ રીતે ચકરીને તેલવાળી કરી અને આપણે સંચામાં ફિટ કરી લેવાની છે. તેલ લગાવી અને સંચામાં આપણે સેવનો લુવો ભરી દઈશું. આ રીતે ઢાંકણ બંધ કરી અને આપણે સેવ પાડવાની છે.
જો તમે અહીં સુધી પહોંચી ગયા હોય વિડીયોની અંદર તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. અને જેને જેને સેવ નથી બનાવતા આવડતી એને આ શેર કરી દો, જેથી કરીને એ હવે બહારથી સેવ લેવાનું બંધ કરે ને ઘરે જ બનાવી લે મસ્ત મજાની બહાર જેવી સેવ.
આ રીતે તમે સેવને ઝટપટ તૈયાર કરી શકો છો. ચમચાની મદદ વડે આપણે તેને તેલમાં ડુબાડશું અને ત્યારબાદ તેને ઉથલાવી લઈશું, જેથી કરીને બીજું પડ ચડી જાય. તમે જોઈ શકો છો, ઉપર તરી આવે ત્યારબાદ આપણે તેને ઉથલાવી લેવાની છે. આ રીતે આપણે શાક બનાવવું હોય ત્યારે પણ આપણે 5 કે 10 મિનિટની અંદર જ સેવ તૈયાર થઈ જાય છે. તો આપણે બજારમાં લેવા પણ જવી પડતી નથી અને તાત્કાલિક સેવ થઈ જાય છે. આ રીતે ઘરમાં તમે ઝટપટથી તૈયાર કરી લેશો.
ઝટપટ સેવ થાય છે અને તમે પણ ઝટપટ બહાર નીકળો ને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.
આ રીતે આપણી બધી સેવ તૈયાર થઈ ચૂકી છે. 10 મિનિટની અંદર મેં આટલી સેવ બનાવી લીધી છે. તમે જોઈ શકો છો, આપણે શાક કે સેવ મમરા કરવા હોય ત્યારે ઝટપટ તૈયાર થઈ જાય છે સેવ, બજારમાં લેવા જવી પડતી નથી.
ત્યારબાદ હવે બીજો નાસ્તો બનાવવાની તૈયારી કરી લઈએ.
આપણે આ મકાઈના પૌવા લઈ લીધા છે. ઝારામાં તેને આપણે મદદથી, ચમચાની મદદથી આપણે હલાવી અને પૌવાને તળવાના છે. આ તમે જોઈ શકો છો, પૌવા તળાઈ ચૂક્યા છે આપણા. આ ગરમ, બહુ ખૂબ ગરમ તેલમાં તળવાના છે, જેથી કરીને આપણા મકાઈના પૌવા ફૂલે સરસ. આ તેમાં મીઠું, હળદર અને ચટણી, ખાંડનો ભૂકો, જે પણ તમારે એડ કરવું હોય તે મસાલો તમે કરી શકો છો. ધાણા જીરું નાખ્યું છે મેં, હિંગ નાખી છે અને ત્યારબાદ ખાંડનો ભૂકો પણ નાખ્યો છે. આ તમે જોઈ શકો છો, બધું મિક્સ કરી દેવાનું છે આપણે અને સરસ રીતે હલાવી નાખવાનું છે. આ ચેવડો તૈયાર થઈ ચૂક્યો છે આપણો. બધું સરસ રીતે મિક્સ કરી દેશું. આ રીતે બધું મિક્સ કરી દેવાનું છે. આ ભાંગી જાય તો પણ વાંધો નહીં. આ રીતે હળવે હળવે હાથે હલાવવાનું છે. જો મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે પછી ચેવડામાં સરસ સ્વાદ આવી જશે. આમાં ચડિયા તો ખાંડનો ભૂકો નાખશો તો ખૂબ સરસ સ્વાદ આવશે. આ તમે જોઈ શકો છો, બીજી બાજુ હું મમરા વઘારીશ. ટોપમાં આપણે તેલ મૂકી દઈશું. તેમાં આપણે થોડું એવું જીરું ઉમેર્યું છે અને ચપટી એવી હિંગ ઉમેરી છે અને ત્યારબાદ એમાં હળદર પણ એડ કરી છે અને આપણે મમરાને વઘારી દેવાના છે. આ રીતે મમરા વઘારી અને સરસ રીતે મિક્સ કરવાના છે અને બધું સરસ હળદરને બધું મિક્સ થઈ જાય, કલરફુલ થઈ જાય એ રીતે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ આપણો કલર આવી રહ્યો છે હળદરનો. આ રીતે તમે તેલમાં હળદર નાખશો તો ખૂબ જ સરસ કલર પકડશે. ત્યારબાદ આપણે એમાં થોડું મીઠું ઉમેર્યું છે અને બધું પાછું મિક્સ કર્યું છે. આ રીતે બધું મિક્સ કરી અને આપણે પૌવાને તેમાં એડ કરી દેવાના છે. જે આપણે પહેલાં તળાઈ રહ્યા હતા પૌવા તે બધા અંદર મિક્સ કરી દેશું અને બધું ફરી એકવાર હલાવી લઈશું. આ રીતે બધું હલાવીને મિક્સ કરી લેશું. આ રીતનો ચેવડો બાળકોને ખૂબ જ સરસ લાગે છે અને વરસાદની સિઝન છે અત્યારે ચાલી રહી છે, તો નાસ્તા તો કરવા ખૂબ જ ગમે છે બાળકોને. આ રીતે બધું સરસ રેડી કરીને ગાંઠિયા, સેવ, ચેવડો બધું સાથે જ થઈ જાય છે આપણું થોડી વારમાં. એક જ તેલમાં આપણે વાર લાગતી નથી, એથી આપણે બધું એકસાથે કરી લેશું. આ મેં સેવ બનાવી હતી એ પણ એમાં એડ કરશું આપણે. તમે જોઈ શકો છો, સરસ રીતે આપણો ચેવડો ભળી રહ્યો છે.
આપણે પાછું ફરી એકવાર મિક્સ કરશું આ રીતે અને સરસ રીતે થઈ શકે છે.
તો મસ્ત મજાના સેવ મમરા સાથે પૌવા પણ છે અને નાસ્તાની અંદર લાલ ગાંઠિયા પણ છે. ચકરીનો વિડીયો તમે નથી જોયો તો જઈને જોઈ આવો, ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. તો તૈયાર છે આપણા મસ્ત મજાના ચેવડો, કેવો મસ્તનો દેખાય છે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અવનવા વિડીયોઝ માટે. Thank you for watching.